We are Kathiyawadi. We don't say શાકભાજી.
We say બકાલું.
અમે પીઝાનો બેઝ નહીં.
પીઝાનો રોટલો કહીએ.
We don't say childrens.
We say બાબો બેબી.
અમે હેડફોન્સ નહીં.
અમે કાનના ભૂંગળા કહીએ.
We don't say ચાર્જરનો વાયર.
We say ચાર્જરનું દોયડું.
અમે બોટલ નહીં.
અમે સીસો કહીએ.
We don't say comb.
We say દાંતિયો.
We don't say panchayat.
We say ચાલ સુવેણું કરીએ.
અમે કપડાં નહીં.
અમે લુગડા કહીએ.
We don't say સાંજે.
We say રોંઢે.
We don't say હશે હવે.
We say ગોયરું.
We don't say જલ્દી આવ ને.
We say ગાયો ઘા આવ.
અમે નજીક આવ નહીં.
અમે ઓરો આય એમ કહીએ.
અમે જિગ્નેશને જિગ્નેશ નહીં.
એ જીગલા એમ કહીએ.
We don't say switch.
We say ચાપ.
અમે શર્ટ નહીં.
અમે બુસ્કોટ કહીએ. તો તમે આવા કયા kathiyavadi શબ્દ બોલો છો એ
Comment કરીને જરૂરથી જણાવજો.